નમસ્કાર મિત્રો, તારીખ છે 3 ડિસેમ્બર 2024ની, વાર છે આજે મંગળવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં દરેક મિત્રોને નમ્ર વિનંતી કે ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરુમાં ઘટાડાનો દોર યથાવત છે. લેવાલી ઓછી હોવાથી મને 25થી લઈને 50 રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. જીરુની આવકો હવે કેટલી આવે છે તેના ઉપર આગળનો બજારનો આધાર રહેલો છે. જીરું બજારમાં ઘટાડાની ચાલ યથાવત છે અને બજારમાં લેવાલી કેવી આવે છે તેના ઉપર આગળની બજારનો આધાર રહેલો છે. જીરુમાં જે શનિવારે છે 25થી લઈને 50 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. જીરુના વેપારીઓ કહે છે કે હાલ નિકાસના વેપારો હજી નીકળ્યા નથી અને વેચવાલી પણ સારી જોવા મળી રહી છે. ઊંઝામાં આવકો છે તે 10થી લઈને 12,000 બોરીની ઉપર જોવા મળી રહી છે, જેના પગલે હજી તેજી અટકી છે. બીજી તરફ ચાઇનાની લેવાલી પણ ધીમી છે, જેના કારણે પણ તેજીનો બ્રેક લાગી છે. આગામી દિવસોની અંદર જીરું બજારમાં આગળ ઉપર જો વેચવાલી કેવી આવે છે તેના ઉપર, ડિમાન્ડ કેવી રહે છે તેના ઉપર બજારનો આધાર રહેલો હોય છે. વેપારીઓ કહે છે કે જીરું બજારમાં નિકાસના વેપારો આવશે તો બજારો આગળ ઉપર સુધરે તેવી ધારણાઓ છે. જીરુનો બેન્ચમાર્ક ડિસેમ્બર વાયદાની વાત કરીએ તો 175 રૂપિયાથી ઘટીને જે 25,140ની સપાટીએ અત્યારે બંધ થઈ રહ્યો છે. જીરુના નિકાસના ભાવ 5,000થી લઈને 5,200ની વચ્ચે અત્યારે બોલાઈ રહ્યા છે. નિકાસના ભાવ શનિવારે 25 જેટલા ઘટ્યા હતા. તો મિત્રો, આ હતી જીરુને લગતી આજની ચર્ચા. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું આ વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.